જૂનાગઢની ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી બની પ્રતિષ્ઠાનો જંગ. નગરપાલિકાની ચૂંટણી જીતવા બે દિગ્ગજો વચ્ચે જોરદાર જંગ. સાંસદ અને ધારાસભ્ય આમને સામને. MLA વિમલ ચુડાસમાએ સાંસદ રાજેશ ચુડાસમાને દામો કહ્યો. આ દામાથી કંઈ થઈ શકે તેમ નથી એવું જણાવ્યું વિમલ ચુડાસમાએ. ચોરવાડની પ્રજાને ડરાવતા હોવાના પણ આરોપ.
તમને ક્યારે ડરાવે તો મને કહેજો, એના માટે થઈ અને બીજા કોન્ટ્રાક્ટમાં હું તમને નાખી દઈશ. જરાય ડરવાની જરૂર નથી. તમને તકલીફ પડે તોય મને કહેજો, એ મને તમારો પગાર ન વધે. આ તો આપણો દામો છે, દામાથી કઈ ન થાય. મારો ભાઈ દામો છે, મને કીધું મોટો ભાઈ છે, ભાઈ દામા, દામાથી કઈ ન થાય. દામાના કોન્ટ્રાક્ટમાં હોય કે કોઈના કોન્ટ્રાક્ટમાં હોય, તમારી નોકરી ન જાય એની જિમ્મેદારી હું લઉં છું. જરાય ડરતા નહીં. મત તો ચારે ચાર પંજામાં જ મારી જિમ્મેદારી છે.